રાજકોટમાં સિટી બસ ચાલકો અવારનવાર અકસ્માતની ઘટનાઓના કારણે વિવાદમાં આવતા હોય છે. તેવામાં હાલ એક એવો વીડિયો સામે આવ્યો છે જેને જોઈને તમે પણ ચોંકી જશો, કારણ કે સિટી બસના ડ્રાઈવર ચાલુ બસમાં મસાલો બનાવવામાં મસ્ત જોવા મળ્યા. સૌરાષ્ટ્રમાં વ્યસનની વાત આવે એટલે સૌથી પહેલા મસાલાનું નામ આવે, જેને ક્યાંક મસાલો કહેવાય છે, ક્યાંક માવો કહેવામાં આવે છે, તો ક્યાંક ફાકી. પરંતુ આજે વાત આ ભાઈની છે જે સિટી બસના ડ્રાઈવર છે અને બસના સ્ટેરિંગ પર માવો બનાવી રહ્યા છે. જાણે પાન મસાલાની શોપ ચલાવી રહ્યા હોય તે માવો ઘસી રહ્યા છે, જાણે તેમને બસમાં સવાર મુસાફરોના જીવનની કોઈ ચિંતા જ ન હોય. બસ દોડી રહી છે, એક હાથે સ્ટેરિંગ પકડ્યું છે જ્યારે બીજા હાથે સ્ટેરિંગ પર માવો ઘસવાનું પેડ રાખી માવો ઘસી રહ્યા છે. આ ભાઈનું નામ છે ઇન્દ્રજીતસિંહ મોરી અને વીડિયો E25 નંબરની બીઆરટીએસ બસનો છે, જે માધાપર ચોકડીથી ગોંડલ ચોકડી તરફ જઈ રહી હતી. વીડિયો વાયરલ થતા જ હાલ સિટી બસના ડ્રાઈવરને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. સાથે જ જ્યાં સુધી નવો આદેશ ન મળે ત્યાં સુધી ડ્રાઈવર નોકરી પર પરત નહીં ફરી શકે. જો કે અન્ય bus driver સાથે અમારી ટીમે વાત કરી તો ભાઈ આવું ન કરવાની સલાહ આપતા હતા, પરંતુ તેના મોઢામાં પણ માવો તો ભરેલો જ હતો.
તમે કેટલા વર્ષોથી ડ્રાઇવિંગ કરો છો?
6 વર્ષથી આમાં, 6 વર્ષથી.
મસાલો ખાઓ છો?
હા, મસાલો ખાવ.
એક સ્ટેરિંગ ઉપર મસાલો ચોરતો હોય એવો વીડિયો વાયરલ થયો છે તમારી જ સિટી બસના ડ્રાઈવરનો. ખરેખર આવું હોવું જોઈએ?
ન હોવું જોઈએ.
મુસાફરોનો જીવ જોખમાય શું થાય?
જોખમ છે.
જીવ જોખમાય?
હા, જોખમ.
સ્ટેરિંગ ઉપર મસાલાનો ચોરી રહ્યો.
હા, એ તો જોયો વીડિયો.
વીડિયો જોયો? ન થવું જોઈએ ને?
ન થવું જોઈએ.
સવાલ અહીં લોકોની સુરક્ષાનો છે, કારણ કે રોજ સિટી બસમાં હજારોની સંખ્યામાં લોકો મુસાફરી કરે છે. તેવામાં અમારી ટીમ સિટી બસના ટર્મિનલ ખાતે જ પહોંચી ગઈ અને સિટી બસમાં સવાર મુસાફરોનો મત જાણવાનો પ્રયાસ કર્યો.
ધ્યાન રાખવું જોઈએ. તમે શું માનો છો, સિટી બસના ડ્રાઈવર સ્ટેરિંગ ઉપર મસાલો
કરવું ના જોઈએ આવું, કારણ કે મુસાફરો જો સ્ટીયરિંગ ઉપર કોઈ કાબુ જતો રહે એ રીતે ઘસવામાં તો મુસાફરોનો જીવ જોખમમાં મૂકી શકે. એટલે આ બધું આ પ્રમાણ આ ટેવ છે હટાવવા માટે પગલાં લેવા જોઈએ, જરૂરી છે. આ ટેવ રાખવી ના જોઈએ.
આની પહેલા પણ આવો એક વીડિયો વાયરલ થયો હતો.
એનો મને ખ્યાલ નથી, પણ અત્યારે જે તમે જે પ્રમાણે વાત કરી,
કેવા હોવા જોઈએ ડ્રાઈવર, શું માનો છો, બસ ચલાવતા હોય તો?
વ્યવસ્થિત હોવા જોઈએ, મસાલો બસાલો કંઈ હોવું ના જોઈએ. ને જે ઘણા ડ્રાઈવરો મોબાઈલ રાખીને વાત કરતા હોય છે, ઘણા જોયા છે, એ પણ બંધ થવું જોઈએ.
નું જોખમ, બધાનું જોખમ ડ્રાઈવરનું છે, એને વાહ ફેમિલી હોય, અહીંયા બેઠા એને બધાની ફેમિલી હોય. આમાં કોઈ અકસ્માત થાય, કોઈનો પગ ભાંગી ગયો, કોઈનો હાથ થઈ, ગમે થાય, કોઈ એક્સપાયર થઈ જાય તો એની જવાબદારી બધી કોની ઉપર હોય? ડ્રાઈવરની ભરોસે તો બધા બેસતા હોય ને એ એનું સ્ટેરિંગ રેડું મૂકીને એનાથી કોઈ અકસ્માત સર્જાય તો બધા મુસાફરોની જાન જીવનો જોખમ રહે.
રાજકોટમાં આ પહેલા સિટી બસના અકસ્માતમાં અનેક લોકો જીવ ગુમાવી ચૂક્યા છે. મોટાભાગની ઘટનાઓમાં ડ્રાઈવરોની બેદરકારી સામે આવી છે. તેવામાં બસ ડ્રાઈવરોની આ પ્રકારની કરતૂતો સામે સ્થાનિક તંત્ર કોઈ કડક કાર્યવાહી ક્યારે કરશે તે સૌથી મોટો સવાલ છે.
શહેરોમાં સિટી બસ સેવા જરૂરી છે, આ વાત સૌ કોઈ જાણે છે. પરિવહન માટે સિટી બસ સેવાનો લોકોને લાભ પણ મળી રહ્યો છે, પરંતુ બેફામ દોડતી સિટી બસ આમ લોકો માટે, ખાસ કરીને રાહદારીઓ માટે જોખમી બની રહી છે. તાજેતરમાં જ રાજકોટમાં સિટી બસના અકસ્માતના અનેક કેસ સામે આવી ચૂક્યા છે. જો કે આજે વાત માવો બનાવતા બસ ડ્રાઈવરની છે. અહીં ડ્રાઈવરને જે વ્યસન છે તેના અમે કોઈ વિરોધી નથી. વ્યસન કરવું કે ન કરવું તે તેનો મુદ્દો છે, પરંતુ ચાલુ બસે માવો બનાવવો તે લોકોની જિંદગી સાથે ચેડા છે. તેવામાં આવા તમામ ડ્રાઈવરો સામે સિટી બસમાં લાગેલા સીસીટીવી ચેક કરી કાર્યવાહી થવી જોઈએ, જેથી બીજી વખત આવી ભૂલ ન થાય.